અક્ષય તૃતીયાના શુભ અવસરે ભટાર બ્રેડ લાઇનના સર્કલ પાસે આવેલ શ્રી મહાલક્ષ્મી શક્તિપીઠ મંદિરમાં હનુમાન સંઘ સુર્વચલા વિવાહ અને ભગવાન પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મંદિરમાં પૂજા પાઠ મંત્રોચ્ચારની સાથે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આ મંદિરે લોકો દર્શનાર્થે પહોંચ્યા હતા. મંદિરના મહારાજ ભરતમુનિ ભારતીય દ્વારા એક હજાર આઠ મહાલક્ષ્મી માતાજીના યજ્ઞનો સંકલ્પ લેવામાં આવ્યો છે. મંદિરના મહારાજ ભારતમુનિ ભારતીયએ વધુમાં જણાવ્યું હતું કે આજે મંદિરના પચાસ વર્ષ પણ પૂર્ણ થયા સાથેની ભગવાન હનુમાનજીની સુર્વચલા વિવાહ ઉત્સવ અને ભગવાન પરશુરામના જન્મ મહોત્સવ તથા નાગરાજ પશુપતિનાથજીની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. તેની સાથે ભારત દેશમાં સુખ અને શાંતિ બની રહે તે હેતુથી યજ્ઞ અનુષ્ઠાન કરવામાં આવ્યું છે. આગામી એક હજાર આઠ દિવસ સુધી યજ્ઞ કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ યજ્ઞમાં કોઈપણ શહેરીજનો સહભાગી બની શકે છે.
जय श्री कृष्ण, जय माता जी, जय भारत। मैं महंत भारत मुनि भारतीय श्री महालक्ष्मी शक्तिपीठ ब्रांड लाइन सर्कल नया भटार सूरत। आज हमारे महालक्ष्मी शक्तिपीठ के अंदर हनुमान जी सुचला जी का विवाह उत्सव मनाया जा रहा है। वहीं परशुराम जी का जन्मोत्सव मनाया जा रहा है। पशुपतिनाथ महादेव का नागराज की प्राण प्रतिष्ठा की जा रही है। हमारे यहाँ पर पूरे विश्व में एकमात्र हनुमान जी का और सुचला जी का मंदिर है, एक साउथ में मंदिर है जो भक्तों की मनोकामना पूर्ण करती है। आज के दिन उनका विवाह उत्सव मनाया जा रहा है। दिन भर ये कार्यक्रम चलेगा। मेरे द्वारा महंत भारत मानी भारत मुनि भारती द्वारा एक हज़ार आठ दिन के लिए यज्ञ महालक्ष्मी यज्ञ का संकल्प लिया जाएगा।